નમસ્કાર મિત્રો, RAJESH VORA ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ચર્ચા કરશું રેશન વિભાગની અંદર જ્યારે ચોખા મળતા હોય, ફોર્ટિફાઇડ ચોખા, એ બાબતની ચર્ચા કરશું. એના માટેનો આગળનો વીડિયો આપણે જોઈશું. સાથે સાથે ગુજરાતની અંદર અત્યારે નાગરિક પુરવઠા જે કહેવાય છે એ વિભાગ દ્વારા, ગુજરાત સરકાર દ્વારા રેશનની તમામ દુકાનો ઉપર, એટલે કે ગુજરાતની તમામ દુકાનો ઉપર જ્યારે રેશન કાર્ડમાં એનએફએસએ કાર્ડ હોય, બીપીએલ કાર્ડ હોય કે એએવાય એટલે કે અંત્યોદય કાર્ડ ધારકો હોય, એમને સરકાર ફોર્ટિફાઈડ ચોખા આપી રહી છે. અને ફોર્ટિફાઈડ ચોખા એટલે કે અમુક દાણાની અંદર જે ફોલિક એસિડ અને વિટામિન બી ટ્વેલ્વ જેનો ચોખા જેવો જ દાણો બનાવીને એ દાણાની અંદર મિક્સ કરવામાં આવે છે અને એના અઢળક ફાયદા છે. સાથે સાથે વિડીયોની અંદર એ પણ આમાં જનજાગૃતિ થાય અને આજે અમારી મામલતદાર કચેરીની અંદર મામલતદારશ્રીની રૂબરૂની અંદર જ્યારે ફોર્ટિફાઈડના વિશેષ ચર્ચા કરવામાં આવી છે.
મારું નામ મયુર અજાણા છે અને સરે કીધું એમ ન્યુટ્રિશન ઇન્ટરનેશનલ જે ઓર્ગેનાઇઝેશન છે એમાં ડિવિઝનલ કોર્ડિનેટર તરીકે કામ કરું છું અને છેલ્લા બે બે અઢી વર્ષથી આપણે મુલાકાત થતી હોય છે. આજે ફરીવાર ખાંભાની આપણે જે એપીએસ હોલ્ડર છે એ લોકોની સાથે આ બાબતને લઈને જનજાગૃતિ થાય અને સાથે સાથે લોકો ફોર્ટિફાઈડ વિશે જે સમજૂતી છે એમાં વધારો થાય અને આપણે જે આપવા માંગીએ છીએ લોકોના સ્વાસ્થ્ય માટે જે પોષક તત્વો જરૂરી છે એ એની અંદર જે ઉમેરેલા છે તેની એક વિગતે સમજૂતી લઈ શકીએ. તો મૂળ આશય આપણો જે ફોર્ટિફાઈડનો છે એ એવો છે કે એનેમિયા જે રોગ છે, પાંડુ રોગ, જે લોહીની ઉણપથી થાય અને જે લોહીની ઉણપથી થાય છે એવા રોગોની અંદર આયર્ન વગર જે શરીરનું આજે આપણે આયર્નનું પ્રમાણ ઓછું હોય તો શરીરમાં નવું લોહી બનતું નથી અથવા તો એની જે પ્રક્રિયા થાય એ ધીરી થાય છે. તો આયર્ન એ સૌથી મહત્ત્વનું છે આપણા શરીરમાં નવું લોહી બનાવવા માટે અને આપણા શરીરના દરેક અવયવ સુધી જે ઓક્સિજન પહોંચે છે એની પાછળ એ જવાબદાર કોઈ વિટામિન હોય તો એ છે આયર્ન. તો એવી રીતે કેટલાક પોષક તત્વો એ ચોખાની અંદર ઉમેરેલા છે તેની મારે તમને વિગતે વાત કરવી છે. તો આ જે હિમોગ્લોબિનની ખામીના કારણે આપણે એ જે એનેમિયાથી પીડિત થઈએ છીએ તો એને નાથવા માટે સાથે કેટલાક પોષક તત્વો જે આપણા શરીરમાં ખૂબ જ જરૂરી છે એમાં એક આવે છે ફોલિક એસિડ, એક આવે છે બી ટ્વેલ્વ વિટામિન. હવે બી ટ્વેલ્વ વિટામિનની જરૂરિયાત એટલા માટે છે કે અહીંયા જે બેઠા એમાંથી ખ્યાલ હશે, જેમની ઉંમર પિસ્તાળીસ પચાસ વર્ષની આસપાસ અથવા એનાથી વધારે હશે એ લોકોને સાંધાના દુખાવાની તકલીફ થાય છે, પછી મતલબ સરખી ઊંઘ નથી આવતી. જ્યારે ઊંઘ આવે તો સવારના પોરમાં, એટલે લગભગ એ ત્રણ કે ચાર વાગ્યા પછીનો ગાળો હોય કે જેમાં વ્યવસ્થિત એને ઊંઘ આવે. પછી આખા શરીરમાં કળતર જેવું લાગતું હોય છે, કામમાં રુચિ ન થાય, બરોબર. આ જે પરિસ્થિતિ સર્જાય છે એનું કારણ એ છે કે એને બી ટ્વેલ્વની ખામી હોય છે. અને ડૉક્ટરની પાસે જ્યારે આપણે તપાસ કરીએ તો એવું કહેતા હોય છે કે તમારે બી ટ્વેલ્વના ઇન્જેક્શનનો ડોઝ લેવો પડશે. હવે એટલા માટે કહે છે કેમ કે બી ટ્વેલ્વ આપણા જે જનરલ અત્યારે જે ખોરાક ખાઈએ છે એની અંદર દૂધ અથવા દૂધની બનાવટો કે માંસ, મટન, ઈંડાની અંદર એ બી ટ્વેલ્વનું પ્રમાણ વધારે હોય છે. પણ બધા જ લોકો માંસ, મટન, ઈંડા ખાતા હોતા નથી. એટલે આપણો જે આ વિસ્તાર છે, સૌરાષ્ટ્રના જે વિસ્તારો છે એની અંદર વધારે લોકો શાકાહારી ભોજન પર નિર્ભર હોય છે. એટલે એને બી ટ્વેલ્વની ખામી આવે એ સહજ છે, કેમ કે એના જે મૂળ ખોરાક છે એની અંદર બી ટ્વેલ્વનું પ્રમાણ બહુ ઓછું હોય છે. એટલે આપણે જે પણ બી ટ્વેલ્વ લેવો પડે આપણા બોડી માટે એ મોટા ભાગે આ ફોર્ટિફાઈડ સ્ટેપલ દ્વારા જ લેવું પડે. એટલે એ ચોખાની અંદર બી ટ્વેલ્વ છે એ ઉમેરો કર્યો છે. એટલે ચોખાની અંદર જે ત્રણ વસ્તુઓ છે એ ત્રણ માઇક્રોન્યુટ્રિયન્ટ જે પોષક તત્વો સૌથી જરૂરી છે, એક આયર્ન છે, બી ટ્વેલ્વ અને ફોલિક એસિડ. હવે કેવી રીતે ખબર પડે કે આ ચોખામાં આ વસ્તુ છે કે નહીં? તો ચોખાને તમે જ્યારે જોશો, જ્યાં ગવર્મેન્ટના આપણને સસ્તા અનાજની દુકાનમાં મળે ખાસ, એમાં કેટલાક ચોખા છે જે અલગ તરી આવતા હશે અને એ જે જનરલ જે ચોખાનો દાણો હોય એનાથી સહેજ જુદો દાણો હોય. એટલે એ પાણીમાં નાખે તો ઘણીવાર તરે એવું પણ ઘણા લોકો કહેતા હોય છે. ઘણી અફવાઓ હોય છે કે ચોખા છે પ્લાસ્ટિક જેવા દેખાય છે કે પ્લાસ્ટિકના છે, આવી બધી અફવાઓ પણ ઘણા લોકો ફેલાવતા હોય છે. પણ એ ખાલી અફવાઓ છે. એ ખરેખર એ દાણા છે એ જ ફોર્ટિફાઈડના કર્નલ છે, એટલે કે ફોર્ટિફાઈડના દાણા છે. એની અંદર જ આ સૂક્ષ્મ વિટામિન જે મેં કીધું એની અંદર ઉમેરેલા હોય છે. હવે થાય છે એવું કે આ આ બધાને ખ્યાલ ન હોય એટલે શું કરે, પાણીમાં નાખે ને એવો અખતરા કરે, એટલે પાણીમાં તરે એટલે માણસો એને જવા દે, એનો ઉપયોગ કરતા નથી. તો ખાસ જો આપણે બની શકે તો એવું કહી શકીએ કે આ જે વિટામિનવાળા દાણા છે એને આપણે ખોરાકમાં લેવાના છે, એને જવા દેવાના નથી. જો એ જશે તો ખોરાક આપ્યો કે ન આપ્યો એવું થશે, બરાબર છે? હા, એ ખોટી સમજ છે. તો એને ખાસ આપણે અટકાવવાની છે કે આ દાણા જે લોકો સમજે છે પ્લાસ્ટિક, એ પ્લાસ્ટિક નથી, ખરેખર એ ફોર્ટિફાઈડના દાણા છે. અને કોઈ પણ ફોર્ટિફાઈડ જે વસ્તુ હોય એ પ્લસ એફના સિમ્બોલવાળી હોય, બરોબર. આ જે છે ને એ નોર્મલ જે ચોખા આપણે કહીએ છીએ છે, એની અંદર જ એક આવા પીળા કલરના પણ આવે છે.
જ્યારે ગવર્મેન્ટ પાસે પેલો જે જથ્થો છે એ ઓછો હતો ત્યારે એણે આ પારબોઇલ્ડ રાઈસની ખરીદી કરી હતી અને એ વિતરણમાં આપ્યા હતા. એટલે આજે પીળા જેવા દેખાય છે ને પાકા અથવા તો તેલિયા ચોખા તરીકે ઓળખે છે, એને આમ અંગ્રેજીમાં આપણે પારબોઇલ્ડ રાઈસ કહીએ છીએ. આ ચોખા પણ ફોર્ટિફાઈડ જ છે, એની અંદર પણ એ દાણા ઉમેરેલા છે, પણ રંગ અને આકાર એવો છે કે આપણે તરત એને ઓળખી શકતા નથી.
તો ગુજરાતના સૌ ગ્રાહકોને મારી નમ્ર અપીલ છે કે આજે ફોર્ટિફાઇડ ચોખા જે છે એ કોઈ પ્લાસ્ટિકના ચોખા નથી, તો એવી કોઈ વહેમમાં ન રહેવું, કારણ કે ગુજરાત સરકારનો અવડો મોટો પ્રોજેક્ટ ચાલતો હોય ત્યારે તો મિત્રો ગુજરાતના તમામ લોકોને આયુષ્ય એટલે કે સુખાકારી જીવન બની શકે એના માટેનો ગુજરાત સરકારની નિયમ છે. સાથે સાથે અમારે એ પણ જણાવવું છે કે આયોડાઇઝ નિમક એની અંદર આર્યન મિક્સ કરવામાં આવ્યું છે, જે બ્લેક દાણો છે અને એનાથી પણ ઘણા બધા ફાયદા રહેલા છે, જે આર્યન એટલે કે લોહીની ટકાવારીમાં સુધારો કરે છે. તો આવી સરસ મજાની યોજના ચાલતી હોય ત્યારે થોડીક વિશેષ માહિતી લોકો સુધી પહોંચે અને બહોળા પ્રમાણમાં આનો લોકોને ખ્યાલ આવે એ બાબતનો આજનો પહેલો પ્રયાસ છે. ધન્યવાદ સાથે રાજેશ.